શ્રી Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પાઠ્યપુસ્તકો અને નોટબુક, સ્કોલરશીપ, પુસ્તક ખરીદવા રોકડ સહાય તેમજ શૈક્ષણિક સેમિનાર, ખેલકૂદ અને લલિતકલા ઉત્સવ અને તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન જેવા અનેક કાર્યો કરી રહેલ છે. માર્ચથી એપ્રિલ મહિનો આવતાની સાથે પરીક્ષાઓની સિઝન શરૂ થઈ જાય છે. પરીક્ષાઓ નજીક આવતા જ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં માનસિક ટેન્શન આવી જતું હોય છે. આ ટેન્શનને હળવું કરવા માટે સંસ્થા દ્વારા પરીક્ષા આપો હસતા હસતા વિશે ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. આ સેમિનારમાં વિશ્વકર્મા કેળવણી મંડળના માનદ મંત્રી શ્રી નટુભાઈ ભારદિયાના સંચાલન સાથે ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ ત્રેટિયા, ઉપપ્રમુખ વસંતભાઈ ભાલારા અને પ્રકાશભાઈ દુદકિયા, કિશોરભાઈ બોરાણિયા, કમલેશભાઈ ભારદિયા, જયકુમાર તલસાણિયા, નિલેશભાઈ આમરણિયા ઉપસ્થિત રહેલ હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પરીક્ષા અંગે માર્ગદર્શન આપવા માટે ડોક્ટર સુકેશભાઈ ત્રેટિયા કે જેઓ એસ્ટ્રોલોજી, વાસ્તુશાસ્ત્ર, હિલિંગ થેરાપી વગેરેના નિષ્ણાત અને મોટિવેશનલ સ્પીકર છે, તેમજ પરીક્ષા અંગે માર્ગદર્શન આપવા બીજા વક્તા વીવીપી એન્જિનિયરિંગ કોલેજના મિકેનિકલ વિભાગના Head of the Department Doctor Nirav Maniyar sir ઉપસ્થિત રહેલ હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ અને વક્તાઓનો પરિચય આપી પુષ્પગુચ્છથી અભિવાદન કરવા આવેલ. ત્યારબાદ સંસ્થા વિશે ટૂંકમાં માહિતી મંત્રી શ્રી નટુભાઈ ભારદિયા એ આપેલ હતી. કાર્યક્રમના પહેલા ભાગમાં પ્રાણાયામ, હિલિંગ અને વાસ્તુશાસ્ત્રની રીતે પરીક્ષા કેમ આપવી, વધારે માર્ક કેવી રીતે મેળવી શકાય, કેવી રીતે પરીક્ષા સરળતાથી હસતા હસતા આપી શકાય તે બાબતે ડોક્ટર સુકેશ ત્રેટિયા એ માર્ગદર્શન આપેલ હતું. આ સેમિનારમાં ધોરણ આઠથી બારના ગુર્જર સુતાર સમાજના વિદ્યાર્થીઓ અને તેના વાલીઓ ઉપસ્થિત રહેલ હતા. ત્યારબાદ બીજા વક્તા ડોક્ટર નીરવ મણિયાર સરે વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કેમ કરવી, પરીક્ષા ખંડની અંદર કેવી રીતે તૈયારી કરવી, પરીક્ષામાં પેપર કેવી રીતે લખવું, માતા પિતાએ શું કરવું અને શું ન કરવું જોઈએ તેમજ પરીક્ષાનું સંપૂર્ણ પ્લાનિંગ કેવી રીતે કરવું તેવી અનેક માહિતી વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓને આપેલ હતી. આ ઉપરાંત સંસ્થાના મંત્રી શ્રી નટુભાઈ ભારદિયાએ પણ પરીક્ષાની તૈયારીઓ કેમ કરવી, ગભરામણ કેમ દૂર કરવું, પરીક્ષાનો ભય કેમ દૂર કરવો વગેરે માહિતી આપેલ હતી. કાર્યક્રમને અંતે નિષ્ણાત વક્તાઓ સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પ્રશ્નોત્તરી રાખવામાં આવેલ હતી અને વિદ્યાર્થીઓના મૂંઝવતા પ્રશ્નોના જવાબ આપી ટેન્શન મુક્ત કરેલ હતા. કાર્યક્રમનું આયોજન અને સંયોજન મંત્રી શ્રી નટુભાઈ ભારદિયાએ કરેલ હતું. કાર્યક્રમને સફળ બનાવવા મંત્રી શ્રી નટુભાઈ ભારદિયાની સાથે સંસ્થાના હોદ્દેદારો ઉપરાંત કલ્પેશભાઈ વાડેસા, વિપુલ તલસાણિયા, મુકેશભાઈ વડગામા, મહેશભાઈ રાઠોડ, ચંદ્રેશભાઈ વડગામા અને જયંતભાઈ વૈદ્ય એ જહેમત ઉઠાવેલ હતી.
એ બદલાય તઈ શું કામ મારો ખોટે ખોટી ટેન્શન લઈને આવે.
બરોબર? સ્થળ અને સુપરવાઇઝર બદલાય, બાકી તો તમે નોર્મલ જ જેમ પરીક્ષા આપતા હતા એવી રીતે જ આપવાની છે. પરીક્ષામાં પાસ થાવ કે ના ન થાવ, પણ ક્યારેય નાસી પાસ ન થાવ. નાસી પાસ આ એક જરૂરી છે. ઓછા માર્ક આવશે કે નહીં આવે, નોકરી ધંધામાં સફળ થશો કે નહીં થાય, એ બધી ચિંતા છોડી દો, બરોબર? તમે મહેનત કરો, બસ. લગન એક હોવી જોઈએ, તમારો એક ધ્યેય હોવો જોઈએ કે મારે અહીં પહોંચવું જ છે. પછી માર્ક્સ ઓછા આવે કે વધારે આવે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે જીવતા સપના જોઈ શકવા જોઈએ. જીવતા તમારે સપના જોવાની તમારામાં તેવડ હોવી જોઈએ. તમને સફળતા તો મળશે, મળશે ને મળશે. પરીક્ષા આવે ને એટલે ગભરામણ થાય, ઘણાને ધબકારા વધી જાય, બરોબર ને? લખવામાં હાથ ધ્રુજે થાય, બધાને થાય. તો આવા સમયે જેમ સુકેશભાઈએ કીધું એમ થોડાક રિલેક્સ થઈ જાઓ.
જય વિશ્વકર્મા. મારો પરિચય આપતા હતા તો મને એમ થયું મારી વાઈફ હાજર હોત તો સારું હતું. એને એમ થાત કે કેટલા મહાન વ્યક્તિ સાથે એના લગ્ન થયા છે. શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળના પ્રમુખ આદરણીય શ્રી ચંદ્રેશભાઈ ખંભાઈતા, મંત્રી શ્રી નટુ મામા, અમે તમને મામા જ કહીએ છીએ, અને અધ્યક્ષ શ્રી કિશોરભાઈ જાદવાણી, ડોક્ટર સુકેશભાઈ, સૌ હોદ્દેદારો અને આપ સૌ મારા નાના ભાઈઓ અને બહેનો. વાળ જતા રહ્યા છે એટલે તમને મારા સંતાનો એવું કહી શકાય, પણ ઉંમર એટલી બધી મોટી નથી. લગ્નને આજે અઢાર વર્ષ પૂરા થયા એટલા માટે કદાચ આ અસર છે. લગ્ન પહેલા છે ને વાળ વધે, કારણ કે ત્યારે માં હાથ ફેરવતી હોય. લગ્ન પછી વાળ ઘટી જાય. એનું કારણ જણાવવાની બહુ જરૂર નથી, મામાને ખબર છે. જીવનમાં આગળ વધવા માટે જીવનમાં આગળ વધવા માટે થ્રી બીસ ખૂબ જરૂરી છે. B for book, B for ball pen, B for brain. આ ત્રણ વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. આ દીકરી અહીંયા બેઠી છે, એના કદાચ મમ્મી બાજુમાં બેઠા છે, એમની પાસે એક ડાયરી છે, એક પેન છે.
જીવનમાં જ્યાં પણ જાઓ ત્યાં તમારી પાસે એક ડાયરી રાખો, નાનકડી પોકેટ, એક પેન રાખો. બ્રેન તો તમારી પાસે છે જ, કારણ કે વિશ્વકર્માના સંતાનોએ જ આ Rajkot ને ઘણું બધું આપ્યું છે અને આ વિશ્વને ઘણું બધું આપ્યું છે. હમણાં જ મહાસુદ તેરસે વિશ્વકર્મા જયંતિ ગઈ. સૃષ્ટિના પ્રથમ એન્જિનિયર વિશ્વકર્મા હતા.
બીજી વસ્તુ કે તમે જે વિચારો છો એના માટે તમે વિચાર કરીને એ વસ્તુ પ્રાપ્ત કરી શકો. એના માટે સરસ્વતી મંત્ર તમને આપીશ, સરસ્વતી યંત્ર આપીશ, જેની મદદથી તમે તમારા ગોલ સુધી જલ્દી પહોંચી શકશો. કારણ કે તમને એવું થશે કે ભાઈ આવું તો બધા કે પોઝિટિવ વિચારો, સવારે ઉઠીને વાંચો. ઘણા બધા કહે ને કે સવારે વહેલા ઉઠીને વાંચો, મગજ શાંત હોય, પણ અત્યારે પોસિબલ છે નહીં, કારણ કે લોકો રાત્રે વાંચતા. તો તમને જે મજા આવે એ સમયે, જે આનંદ તમને સ્ફૂર્તિ લો, જે મજા આવે કે મને આ ટાઈમે મજા આવે, એ ટાઈમે તમારા એ બોરિંગ સબ્જેક્ટને વાંચવાનું ચાલુ કરો, મજા આવશે અને યાદ રહેશે. પણ સૌથી પહેલા શું કરવાનું? એને લેતા પહેલા આઈ લવ you શું કહેવાનું? કોણ બોલે? તમારે કડક એકદમ સ્ટીલ બોડી, રેડી? આંખ બંધ કરી દો અને એકદમ સ્ટીલ બોડી થઈ જાઓ, એકદમ કડક. ઓકે, આંખ ના ખોલતા હું કહું ત્યાં સુધી. વચ્ચેથી ઊંચા થઈ જાઓ, એકદમ સ્ટીલ બોડી, કડક, ઓર કડક, એકદમ સ્ટીલ બોડી, એકદમ પથ્થર જેવા, એકદમ પથ્થર. હું વચ્ચેથી ખુરશી હટાવું છું, છેજ ઊંચા થાઓ, હજી ઊંચા થાઓ, એકદમ કડક, એકદમ કડક થઈ જાઓ, એકદમ સ્ટીલ બોડી. સાઈડમાં હાથ કરી દો, કડક, એકદમ કડક, સ્ટીલ બોડી. કશું ના થાય, બેસો. એકદમ કડક સ્ટીલ બોડી. બસ, હાથ ખોલો બેટા. મેં તમારા ઉપર થોડો વજન મૂક્યો હતો, કેટલો લાગ્યો હતો? હાવ નોર્મલ. અમને બેસાડ્યા હતા. Thank you. ઊભા થઈ જાઓ. તો આપણી અંદર કેટલી બધી તાકાત છે આપણને ખબર? એમણે સ્ટીલ બોડી બનાવી દીધા, એના મમ્મી ડરતા ડરતા બીતા હતા, પછી બેસી ગયા ને પૂરા. એમનો વજન કેટલો નોર્મલ લાગે છે? આ છોકરી સાચું બોલે છે? યસ યા નો? સાચું બોલે છે? નોર્મલ વજન છે એમનો. કેટલો વજન છે? એસી કિલો વજન તમારા ઉપર બેસાડ્યો હતો. Thank you બેટા. ચપ્પલ.
શિક્ષણ અને કેળવણી, શીખવે એ શિક્ષણ અને કેળવે એ કેળવણી. આજે એક તો બધા એકવાર પોતાના સ્થાન ઉપર ઊભા થઈ જાય, બધા બેઠા બેઠા થાકી ગયા. जो दिल से अच्छे हैं वो सभी इसको तालियों से, બધા લોકો તાલીના ગડગડાટથી આ ટીમને આજ વધાવો બધા.
બેસી જાઓ. ખૂબ સરસ, બેસી જાઓ. જો તમે વાંચ્યું કે કેળવણી, શિક્ષણ તો તમે બધા સ્કૂલમાં લીધો જ, પણ જે ખૂટતું હતું ને એ કામ આપણા મંત્રી અને આખી કેળવણી મંડળની ટીમે કર્યું છે, એટલે આપણે એમને તાલીઓથી વધાવ્યા. તો ખરા અર્થમાં સ્કૂલમાં તમે શિક્ષણ તો મેળવો છો, પણ એમાં જે ખૂટે છે એ બધી વસ્તુ તમને આજે અહીંયા મળી.
અમને અમારા આ exam છે એના માટે માર્ગદર્શન આપ્યું અને આ કાર્યક્રમથી અમને બધાને બહુ જ વધારે exam તો exam ની તૈયારી તો થઈ જાય છે, પણ જે મનમાં ડર હોય ને એ આજે ફાઇનલી પૂરો થઈ ગયો છે. તો હવે exam માં કાંઈ પ્રોબ્લેમ નહીં પડે. Thank you so much, sir.
અહીંયા જે ડૉક્ટર સુકેશ સર આવ્યા હતા, એને આપણને કીધું કે આપણે ગમે તે કરી શકીએ. અને ફર્સ્ટ ઓફ ઓલ મેં મારું રિઝલ્ટ જોયું. બધાએ કીધું કે આપણે બધાનો અનુભવ વ્યક્ત કરવાનો છે, તો મેં મારું રિઝલ્ટ હકીકતમાં જોયું કે મારે છસો પંચાવન માર્ક નીટમાં આવ્યા છે. અત્યાર સુધીમાં મને એટલો કોન્ફિડન્સ નહોતો, એટલો તો કોન્ફિડન્સ હતો કે સાડા પાંચસો પ્લસ એટલો આવી જશે, પણ છસો પચાસ કે છસો પંચાવન પ્લસ એટલો મને કોન્ફિડન્સ નહોતો, પણ એટલો કોન્ફિડન્સ મને આજે આવી ગયો છે. અને આ સરે પણ આપણને કીધું, મણિયાર સરે, કે આપણે જે સબ્જેક્ટ ન આવડતો હોય ને એને આપણે પકડીને નથી રાખવાનો, જે આવડતો હોય તેને વધારે સ્ટ્રોંગ કરવાનો છે, જેથી આપણે એમાં પણ વધારે બેટર કામ કરી શકીએ. So thank you so much, sir.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.